કચ્છમાં એકતાલીસ વર્ષ બાદ ઐતિહાસિક ચુકાદો, કચ્છના તત્કાલીન એસપી કુલદીપ શર્માને ત્રણ મહિનાની કોર્ટે સજા ફટકારી. પ્રાપ્ત થતી માહિતી મુજબ કચ્છના સામાજિક અને રાજકીય અગ્રણી મંધરા અબ્દુલ્લા હાજી ઇબ્રાહીમ કે જેઓ ઇભલા શેઠ તરીકે ઓળખાતા હતા અને કચ્છમાં જે ખૂબ જ મોટું રાજકીય કદ ધરાવતા હતા, સામાજિક આગેવાનને પોતાની કચેરીમાં અપમાનિત કરવા બદલ જે તે સમયે કચ્છના પોલીસ વડા કુલદીપ શર્મા તેમજ અન્ય ત્રણ અધિકારીઓ સામે કેસ કરવામાં આવ્યો હતો, જેનો ચુકાદો આજરોજ એકતાલીસ વર્ષની લાંબી લડત બાદ આવ્યો હતો, જેમાં સમગ્ર કચ્છની નજર આ ચુકાદા પર મંડાયેલી હતી. ઇબ્રાહીમ શેઠ હવે આ દુનિયામાં નથી રહ્યા ત્યારે આ કચ્છના ચર્ચિત કેસમાં એકતાલીસ વર્ષે ચુકાદો આવ્યો હતો. કચ્છના તત્કાલીન એસપી કુલદીપ શર્માને સાંકળતા આ કેસમાં બે લોકોને ત્રણ મહિનાની સજા ફટકારવામાં આવી છે. વર્ષ ઓગણીસો ચોર્યાસીમાં કુલદીપ શર્મા, ગિરીશ વસાવડાને સહિત ત્રણ લોકો સામે ફરિયાદ કરાઈ હતી, જેમાં ભુજ કોર્ટે ત્રણ માસની સજા ફટકારી છે. આ કિસ્સામાં ઇભલા શેઠને એસપી ઓફિસમાં માર મારી અપમાનિત કરવાનો ચર્ચાસ્પદ કેસ સામે આવ્યો હતો, જેમાં કચ્છના તત્કાલીન પોલીસ વડા કુલદીપ શર્મા તેમજ અન્ય ત્રણ અધિકારીઓ સામે ફરિયાદ નોંધાઈ હતી, જે બાદ એકતાલીસ વર્ષની લાંબી લડત બાદ ભુજ કોર્ટે ચુકાદો આપ્યો છે. ફરિયાદી ઇબ્રાહીમ ઉર્ફે ઇભલા શેઠ મૃત્યુ પામ્યા છે. આજે ચુકાદો આવતા તેમના પરિવારજનો અને ખાસ તેમના પુત્ર ઇકબાલભાઈ મંધરા દ્વારા કોર્ટના આ ચુકાદાને માન્ય રાખીને સર્વોપરી ગણાવ્યો હતો અને ખુશી વ્યક્ત કરીને ફટાકડા ફોડી અને મીઠાઈ ખવડાવીને આ ચુકાદાને આવકાર્યો હતો. સંધિ જાગૃતિ ન્યૂઝ તંત્રી જાહિદ મધરા, ભાવનગર.
મેં કીધું આજે એકતાલીસ વર્ષનો જે ચુકાદો આવ્યો એના બારામાં શું કહેશો ઇકબાલભાઈ?
મારે ખાસ કરીને જે ન્યાયતંત્ર ઉપર લોકોનો એક વિશ્વાસ જે જે છે એ વધુ એક ન્યાયની જે આપણે આશા હોય ને એમાં વિશ્વાસ વધ્યો છે ન્યાય તંત્ર ઉપર.
હા હા.
આજે નામદાર કોર્ટે જે હુકમ કર્યો છે, આમ એક એકતાલીસ વર્ષની લાંબી લડાઈ બાદ અમને એક ન્યાય મળ્યો છે, એનો અમે કોર્ટના આભારી છીએ આ બાબતે.
અને આ એકતાલીસ વર્ષથી આમ જે તમે લાંબો વિરામ બાદ જે આ તમને ચુકાદો મળ્યો હતો, તો તમને શું આશા હતી કોર્ટ પાસે પેલા?
કોર્ટમાં આજે નહીં તો કાલે અમને સો ટકા કોર્ટ ઉપર, ભારતના ન્યાયતંત્ર ઉપર અમને સંપૂર્ણપણે વિશ્વાસ હતો કે આજે નહીં તો કાલે અમને ન્યાય મળશે જ, કારણ કે અમારી આ સાચી લડાઈમાં બીજી આપણે જહિદભાઈ બીજી એક વાત કરું તો આમાં મારા પિતાને જે ઢોર માર વગર કારણે જે મારવામાં આવેલ હતો એમાં ફરિયાદી મારા પપ્પા નહોતા, મારા પપ્પા સાથે જે તે વખતે સાથે રહેલા એમના મિત્ર શંકરભાઈ જોશી, જે આજના સમયમાં એક કોમી એકતાનું મોટું ઉદાહરણ કહી શકાય, ફરિયાદી હતા.
હા. હમ. બરાબર.
ઘણા બધા એમને અમુક કહેવાતા પોતાના આગેવાનો દ્વારા એમને લોભ લાલચની પણ શું કહેવાય મોટી ઓફરો થઈ, ક્યાંય પણ ટસ ન મસ થયા વગર એ છેડે સુધી ટકી રહ્યા. અમે અને અમારો પરિવાર, શંકરભાઈ જોશી અને અમારી સાથે આજે લડાઈમાં જે જે પણ લોકો અમારી સાથે રહ્યા છે, એમનો અમે ખૂબ ખૂબ સર્વેનો આભાર માનીએ છીએ.
હા હા. ઓકે ઓકે ઇકબાલભાઈ.
જી જી જી.